કીજી. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વિછિયા તાલુકાનું હાથાણી મુકામે પ્રભુભાઈ કિહલા એમના ફાર્મની અંદર આપણે ફરી એકવાર મુલાકાતે આવેલા છીએ અને ખાસ તો ડુંગળીનો એક ડેમો જોવા માટે કે પ્રાકૃતિક ખેતીની અંદર ડુંગળીનો ગ્રોથ કેવો થાય છે, કેવો વિકાસ થાય છે અને કેવા કેવા એમાં રોગ આવે છે. કારણ કે ઘણા બધા ખેડૂતોને ડુંગળીના પ્રશ્ન મારી પાસે આવે છે કે હુકારો અમુક ટકા આવે છે અને થ્રીપ વધારે લાગે છે, તો થ્રીપને કઈ રીતે કંટ્રોલ કરવી?
થ્રિપ્સ વધારે લાગુ.
તો મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં તમારે થ્રીપ આવી ગઈ હોય તો આવી ગઈમાં આપણે બે ઓપ્શન છે. એના હું મારી ચેનલમાં અલગથી વિડીયો મૂકવાનો છું, પણ છતાં તમને આમાં જરાક સીંધી દઉં કે આપણે આંકડાનું દ્રાવણ બનાવેલું હોય, વીસ લીટર આંકડાનું દ્રાવણ, આ આ ફર્મો યાદ રાખજો, વારંવાર તમારે ફોન ન કરવો પડે. થ્રીપનો એટેક એટેક માટે કહું છું. વીસ લીટર આંકડાનું દ્રાવણ અલગ ડોલમાં ઝીણા કપડે ગળી, બે કિલો ડુંગળી ડુંગળી લઈ અને ક્રશ કરી મિક્સરમાં અને એમાં એડ કરી દેવાની, ત્રણ દિવસ હળવા દેવાની, ઝીણા કપડે ગળી એ સાતસો ગ્રામ પંદર લીટર પંપમાં નાખીને તમારે સ્પ્રે કરવાનો. જ્યાં જ્યાં થ્રીપને થ્રીપનો એટેક હશે, થ્રીપ અને ડુંગળીનું કલ્ચર બે ભેગું થાય છે એટલે એને એની આડવેર છે, એટલા માટે થ્રીપ ત્યાંથી હટી શકે છે. તો આ પ્રયોગ તમે જીરામાં કરી શકો, વરિયાળીમાં કરી શકો, ધાણામાં કરી શકો અને ડુંગળીમાં કરી શકો. પણ થ્રીપ આવે જ છે શું કામ? થ્રીપને આપણે નથી જ આવવા દેવી. તો એના માટે શું કરવાનું કે ઉપર સ્પ્રે કર્યા પહેલા આપણે પોષણ આપો જમીન અંદર. જમીનની અંદર તમે પુષ્કળ પાવ, જીવા અમૃત પાવ, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પાવ, આંકડાનું દ્રાવણ પાવ અથવા ગૌમૂત્ર ખાટે છાશ આ પાવ. પોષણ પૂરું પાડશો એટલે છોડ તમારો મજબૂત અને શક્તિવાન બનશે કે એને રોગ જ નહીં આવે, નહીં આવે કે મોલોમેસી નહીં આવે કે એને ઉકારો નહીં આવે. અને ખાસ તો ડુંગળીની ક્વોલિટીમાં તમારે દડા મોટા બનાવવા હોય, વજનદાર બનાવવા હોય અને દેખાવ ભરાવદાર દડા બનાવવા હોય તો તમારે નેનો હુમિક પાવાનું છે. આપણે અઢી વીઘાની અંદર એક એકરે આપણે એક ટીપણું બનાવવાનું છે. જીવા અમૃતનું બેરલ હોય તો ત્રણ કિલો ચોખા બાફી એને વાસી કરવાના, પડ્યા રવા દેવાના ત્રણ દી. મિક્સરમાં કાંક તમે ક્રશ કરી શકો છો, વલોણામાં આપણે સાસ ઘોડે ફેરી શકો છો. એ ચોખાનું આપણે ટીપણામાં નાખી અને હલાવીને આંકડા સાથે પાઈ શકો, જીવામૃત સાથે પાઈ શકો. તો પુષ્કળ પ્રમાણની અંદર ખેતીની અંદર જે બેક્ટેરિયા જાગૃત છે એ તમારી જમીનના મૂળને, આ તંતુ મૂળ છે એનું પોષણ પૂરું પાડે અને મૂળનો ગ્રોથ વધારે. જેટલો મૂળનો ગ્રોથ વધે એટલો તમારો દડો અને ક્વોલિટી મોટી થશે. તો આ તો આપણે ડુંગળીની વાત. અને આવી નવી માહિતી આપતા રહીશું. આપણે વિનુભાઈ પાસેથી બે શબ્દ લેવી કે કારણ એનું એ છે કે સુભાષ પાલેકરની શિબિરની અંદર બે હજાર ઓગણીસની સાલની અંદર વિછિયા તાલુકામાંથી મેં અને વિનુભાઈએ તાલીમ હારે લીધેલી છે, એટલા માટે વિનુભાઈ બે શબ્દ તમે કહો.
એટલે ડુંગળી માટે આપણે જે જીવાત આવે છે ને, તો જીવાત માટે વસ્તાભાઈ કીધું એમ કે ડુંગળીના રસનો ક્રશ કરવાનો અને જીવામૃત બનાવો, એટલે એ દુર્ગંધથી લઈ એટલે એની માટે જે જીવડા આવે ને એ જીવડા જ નહીં થાય. આપણે દાખલા તરીકે રસોડું હોય ને ગંદકી હોય તો આપણે જમવા ન બે કે એમ એ જે વસ્તાભાઈ કીધું મટીરિયલ ભેળવો એટલે એનાથી જીવાત શેટી ખાય છે. એટલે એટલા માટે આ તમારે પ્રયોગ કરજો અવશ્ય અને રિઝલ્ટ લઈ જાઓ, બસ એ જ અમારી ભલામણ છે વધારે.
મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને મારી ગાય આધારિત ખેતી ચેનલને શેર પાસ સબસ્ક્રાઈબ કરી અને લાઈક તો અવશ્ય કરાવજો અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. અને બીજા એક ખેડૂતનો ફોન પણ આવી ગયો છે.
હા, બસ.